સોમનાથ ટ્રસ્ટે સોમનાથ મંદિરમાં સૂર્યપૂજા અને ગૌપૂજા સહિત ધાર્મિક કાર્યોનું આયોજન કર્યું હતું. ઓનલાઈન માધ્યમથી પણ શ્રદ્ધાળુઓએ મકર સંક્રાંતિની વિશેષ પૂજા કરી હતી. ગૌમાતાનું પૂજન કરીને તેમને ભોગ લગાવવામાં આવ્યો હતો. આ પૂજનમાં સમગ્ર દેશના જુદા જુદા રાજ્યોમાંથી ઓનલાઈન માધ્યમથી ભક્તો જોડાયા હતા.
આજે ખાસ આ મકર સંક્રાંતિએ આ ગૌ પૂજન પણ કરવામાં આવ્યું. ખાસ કરીને આજે ગાયોના પૂજનનું, દાન પૂર્ણનું અને પૂજાનું વિશેષ મહત્ત્વ રહેલું છે. આ વિશેષ અને ખાસ પ્રસંગે લોકો ઘરે બેઠા પણ મકર સંક્રાંતિના દિવસે પૂજન કરી શકે એ માટે સોમનાથ ટ્રસ્ટ દ્વારા ઓનલાઈન પૂજાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને લોકો આ ઓનલાઈન પૂજામાં પણ જોડાયા હતા.
અમે પૂજામાં બી પાઠ લીધો, પણ સૂર્ય પૂજા, પછી ગૌ પૂજા, અત્યારે અમે સોમેશ્વરની પૂજા કરવાના છે. મકર સંક્રાંતિનું અહીંયા આવ્યા પછી અમને અનુભવ થયો કે આપણે મકર સંક્રાંતિના દિવસે મોટાભાગે પતંગ ચડાવવા સુધી અને ઊંધિયું જલેબી ખાવા સુધીનો સીમિત છે, પણ અહીંયા આવ્યા પછી ખબર પડી કે આ મકર સંક્રાંત એ બહુ પુણ્યકાળ છે. એ વખતે પૂજા અર્ચન એનું ખૂબ મહત્ત્વ છે અને સૂર્ય એ દિવસે મકર રાશિમાં પ્રવેશ કરે છે અને મકર રાશિમાં જ્યારે પ્રવેશ કરે છે ત્યારે એ પુણ્યકાળમાં તમે જેટલું પૂજન અર્ચન અને દાન પુણ્ય કરો એનું અક્ષત ફળ મળે છે.